શું થાય છે પણ?
ભત્રીજા, એ ભત્રીજા, ચો ગયો તો?
કાકા, હું સિદ્ધપુરના મેળે ગયો તો.
કેમ ગયો તો?
મેળામાં ફરવા ગયો તો.
અત્યારે શિવપુરનો મેળો?
તો ચાણ હોય તાન.
આ આશી રાત ભૂન લોહી પીવી, તું ચો ગયો તો?
કાકા, હું તો શિવપુરના મેળામાં છે મજા આવી, પણ ઢાળી આવતી જબરો કાકા, ઠરી ગયો હું તો આવતે આવતે.
એટલે આ મેળો ના હોય અત્યારે, ના હોય હજુ તો વાર હોય, વાર છે મેળાની.
તો ચાણ હોય? મેળો કાકા ચાલુ થઈ ગયો, કેટલી વસ્તી ફરતી હતી ખબર છે?
તો પણ કઈ ના જઈ.
તમે ચો જાજો કહો તો અમે.
તન ભજીયા ભજીયા ના દડે મેળા હતા નહીં?
તમે બધા હતા ને ભજે લાવે એવા તો.
એટલે પણ પૈસા એવા જ હશી.
એક રૂપિયો તો અમે ડાલા પર ઠટરા થતા જ્યાં કોકના ભાડે.
ભત્રીજા, તું આયો ભલે આયો, પણ મને આયો તાવ.
શું હે?
ખાઓ માં કસમ,
ગોળી ગોળી લઈને આવવાનું હતું તાર.
હું ચો જાતો નહીં ચો, આ તો મન શી ખબર તમને તાવ આવ્યો છે?
રાયમલજીની ગોળી પડી છે, આખી જિંદગી એની ગોળીઓ કરી.
ખાઓ માં કસમ.
તમને શી ખબર એની પડી છે?
એટલે પણ એ રાખી છે કળતરની, તાવની, માથાની એવી.
આ તમે તાપે બેઠા તાવા જ આવે.
એટલે પણ ટાઈડ વાય છે, શું કરું?
બે ઓર્ડર તો લેતા હોય તો એની હોય. તમને રાતના તાવ આવે છે, દાડે નહીં આવતા?
હોય લેતા જાજે. આખો ઓટામાં રખડી રખડીને આયા.
રાખડા અમે જવાની છે, અમે તમે નતા રખડ્યા?
એટલે આ રવાની તો અમારી હતી, એક દાડો મેં શેરડી ઉપાડી પડીને આવતા.
આવતા હોય હજી પડે છે આપણે કાયમી ખડકાવી રીત ને.
એટલે આ ઘણી ખાઈ ગયા શેરડી શીપુની, એ કટકો લાયા નહીં, અડધી રાતે ડમી ડમી ના.
ખાઈ ગયા છો તમે. એને તાવ આવે છે રાતના, હવે રામે કાકો જાગતા છે, ખુઈ ગયા છે તો એને હવે જગા પડશે. હડો જાગશે રામે કાકો. રામે કા, એ રામે કા,
કેમ ભત્રીજા રાતનો આવ્યો?
ખુઈ ગયા છું.
એક તો આ ભત્રીજો અને એક આ મેં ટાઈમ વગર ના જ આવે.
ગોળી હાલતો મારા કાકા તાવ આવ્યો છે.
તાર કાકા વળી આખી જિંદગી તો લોહી પી ગયા છો અને હું તાવ આવ્યો છે.
હવે લાવો ને, તમારું છે કીધું છે.
ચોક પડી છે, લઈ જા જાડી. હું તો ઉભો નહીં થાવાના આખો દા મગફળી તો ઉથમી ઉથમી થાચ્યો, વરસાદે પલાળી, જા પડી છે લઈ જા.
ચોક ઓમ ચોક પડી છે ચોકણ પણ
એ ચોક પડી છે, જા લઈ જા.
એ આયે ગોળી આલે ને અમારા ચો લઈ જાવી ગોળી તો આ પડી. હેડો હવે મારા કાકાને તાવ મટી જાય. ચેક કરી લઈ જાજો. આ તો ઊંઘા ઊંઘો પાડા તને પરણાવો પડ્યા પડ્યા ગોળી જ નહીં ઉભા હાલ પાછો. કાકા તાવ ઉતરો કે ચાલુ છે?
એટલે આ તાવ તો વધારે આવ્યો મને.
કા ગોળી લાવ્યો હું તો આવીને તાર.
તો ગોળી લાય.
લો બોલો.
પોણી.
આ પોણી શું કરે ગઈ તમે શેરડી ઘણી નહીં ખાધી, એ પોણી નહીં હોય ગઈ દો તમે ખો હસીન બિયા બનાવી ગયા રાતના.
એટલે કડવું ભત્રીજા.
તો મેઠી ના આવે ગોળી તારી.
એટલે આ પણ કેટલો તાવ આવ્યો છે, આમ શરીર ફફડી ગયું.
ઓછા ફરો રખડો નહીં આવે.
એટલે આ ફરવામાં તો તમે ફરો છો.
ફરામાં જવાની છે, ફરાય તાણી.
શીપુર ગયો તો શેરડી લાયા ને તો તમે તો જો તો રખડ રખડ જો, હું આખા દાડાની મગફળી ઉથમી ઉથમી થાચી રહ્યો. આ બધો મેં કેટલો થયો આજ.
મેં કો મી વરાડ્યો છે.
પેલા ઘેર તો ઉભું રહેવું પડે.
કાકા, સિદ્ધપુર નો મેળો 12 મહિને એક દાડો આવે, એક દાડો કોઈ જવાનું હોય.
એટલે આ મેળામાં ને મેળામાં મગફળી પલળી ગઈ બધી.
આ તો હું હતો મગફળી ના પકડો.
અરે પણ તું હું ચેટલી ઉથમી એકલો ને એકલો, ઈમો ને ઈમો તો તાવ આવી ગયો હાથ કળતરે થાય પગે.
ઉઠવું આ ગોળી લે, મટી જાય. હવે શું?
એટલે આ ગોળી તો લીધી છે, પણ હવે જોવું ખરા ના કે આપણે બાટલો સડાવવા જવું પડશે રાતે ગમે ડોક્ટર.
રાતનો કોણ ડોક્ટર ખુલ્લા હોય? દવાખાના ના ખુલ્લા હોય.
એટલે ગમે એ છે.
તો બાય ના હતા ખુલ્લું હોય. કોઈ તો ગોળી
ભત્રીજા,
તાર તો તમે જિંદગીને બોજેલો જ છે તમારે.
ભત્રીજા, ખાણાઓ તો કોઈ કોઈ ચીડીઓ છે.
શું છે? ચીડી તો હોય બસ કોઈ.
એટલે આ ચીડીઓ છે હોય જો, હોય જો, હરખી રીત જો.
કોઈ નહીં કોઈ. તમે તો મગફળી ખરજ કરી દી છે આખો.
એટલે આ મગફળીની ખરચ નહીં,
આ ખાઈ રાશી પણ ખાઈ ચૂકા મારો છો, વેધું નહીં બેઠા તમે.
યાદનું નહીં પણ ખણ.
આ ચેમ નાટક કરે છે હવે? કોઈ વળી છે, વળી છે.
એટલે નાટક વાળો લાગે નાટક.
તો આમ શું કરો, આમ શું કરો? પુષ્પા ડાન્સ કરો છો
એ ખણ આવે ભત્રીજા.
તમે તો? કાકા, આપણું પુષ્પા પિક્ચર જોઈએ ખબર? શિવલી આમ ડાન્સ કરો એમ કરો છો.
એટલે આ પુષ્પા પિક્ચર નું તું મેલ, મને ખણાવો અત્યારે. ભત્રીજાને પુષ્પા હુજે હે ને મને હું ખણ આવે.
પણ ખાઈને આવતી છે કોઈ ખેદુરી ચીડી સડી છે.
એટલે શેદોરી ચીડીઓ ની જબર આવે ખણ.
ઓય ચેમ અડધી રાતના નાટક ઉજ્યા છે તમે?
એટલે આ ના નાટક નહીં.
આ એકલા કામ કરવું પડે ને એટલે હવે
એટલે હું કહું નાટક નહીં.
તો શું
એટલે ભત્રીજા, ખણ જબરજસ્ત મને તૂટે છે.
શું છે? આમ પણ તમને થાય છે શું? નોમ તો લો પણ.
એટલે પણ ખણ આવે છે ને ખણ.
ખાણા છે, નાટક કરવા છે પડે પડે.
ખણ આઈ કહું.
આમ પણ શું થાય છે? પણ
એટલે પણ કોક બૈડામ છે.
આ તો ઉભા રહો, હું ઘરે કોક દવા પડી હોય લેતા આવું. ટાઢું પાણી વેળો, ટાઢું પાણી વેળો.
પણ ઘેર તો શું હતું? એટલે પોણી ના વેળે ઢાઈડ છે નવરી.
તમે તો કોક ખાણો એટલે કે હું કોક લેતા હોય તો સારું દવા.
પણ ઓય મારો જીવ જાય ને તું કેમ હું લેતો દવા?
આ તો બેઠા બેઠા મટી જાય ખાય. હું તાચી રહ્યો તો આ ઓયને ખાને ઓયને વાજે મારે લેવા જવું પડશે ને કાર્ય નહોતું કરશે રાતનું હમણાં.
એટલે પણ જબરજસ્ત ખણાવા બાવળિયા વેળવા દે બાવળિયા.
હવે રાતનું ઉધાર છે શું? હવે શેમ્પુ નાખો, શેમ્પુ. આ પાવડર પડે, પાવડર નાખો હમણાં ખાઈને હમણાં 2 મિનિટમાં મટી ના થાય. શું કહેતો હમણાં હું?
કાકો તો ખણી રાશી શું હજી જોવા જો. કાકા ખણ મટી કે ના મટી?
અલ્યા નહીં મટી, નહીં મટી.
કાકા હું લાયો.
શું લાયો?
પાવડર લાયો. લાવ નાખું.
નાખજી થોડો, નાખ નાખ.
લો હાથે નાખું.
એટલે હાથે નહીં આવતી, બૈડામાં આવતી હતી. બસ બસ બસ, ચાલશે હવે, ઘણો થઈ ગયો. અલ્યા આટલો બધો નાખે, ખૂબ થઈ ગયો.
માટે ના શું છે પણ?
ભત્રીજા
શું થાય કાકા તમને? શું કાકા શું શું પણ?
ભત્રીજા, અલ્યા જબરજસ્ત ખાણા આવે. ખાણ બૈડામ ખાણ, બૈડામ ખાણ, તું બૈડામ ખાણ.
ત્યાં અરે નહોતું કરશી.
ભત્રીજા, પેલા તી આવું શું નાખ્યું બૈડા?
શું થાય છે પણ? એ તો પાવડર નાખ્યો છે.
એટલે આ પાવડર ના માર ગોળી મને ખણાવે.
શું થાય છે?
ભત્રીજા,
શું છે કાકા?
ખણાઈ ભત્રીજા,
કાકો નક્કી એ ગોડા થઈ ગયા હોય. હાલો આજે રાતના ભાઈ શું થાય છે પણ?
ભત્રીજા ખણાવે જબરજસ્ત. ભત્રીજા,
કાકા તમે બે અમુક કોકને બોલા લાવો.
એટલે કોઈ બોલાવા નહીં તમારો બૈડામ ખાઈ.
બરોબર તમે આલે બરોબર કરો. કાકા ગોડા નક્કર પણ નક્કી. કાકા શું શું કાકા? શાંત રાખો, શાંત રાખો. ઓને નક્કી વળગા વળગ્યો છે, ઓય ક્ષેત્રમાં વળગ્યો છે.
ભત્રીજા ખણ આવે જબરજસ્ત.
શું શું પણ તમને શું થાય છે પણ? આ ગોડા નક્કી કાકા સચ્ચું મારે ટીના પાન ક્યાં જવા પડે? રાજે રાજે મરી જાય રા. એ રાતા ટીનું ભાઈ કરે છે કે ઊંઝા છે. ટીનુબા, ટીનુબા, હડ થોડું મકાન કોક શું છે?
હો, શું શું છે?
મને તે ગોડા કોક કરે, કોક વળગ્યું મને લાગે.
અડધી રાત કોઈ ના વળગે.
કોઈ તો મજાક હવે લાગે છે. હેડ ને પેલા જતા રહ્યા હીરા રાત રાત.
રાયમલજી હાજી ના હેઠ.
આ તો તમે કોકો હું હાજીન તરત આવ્યો હડે.
કોઈને રાતનો શું શું થઈ ગયું છે? તો આ શું લાવો છો? હલો બા, હલો હલો બા, શું શું છે? એટલે ઓય શું શું?
મારા કાકો જો.
એટલે શું શું લે? કાળુબા, ટીનુબા, ઓય શું શું છે? મને ખબર નહીં, તરત હાથ આયા હતા.
કાકા
આ ભત્રીજા,
કોક કડક માં કાંઈ કોક શું છે?
તો શું શું છે એમ? એટલે શું છે, શું હોય છે?
શી ખબર આવરી કરે કોઈ કહેતા જ નહીં.
એ ભાઈ બીજું નહીં આવ્યું ભારો. શું શું છે?
મને ખબર નહીં કે શું શું છે.
કેમ ભત્રીજા તાર કાં ખાણી ખાણી કરે છે?
શી કે હું સિદ્ધપુરના મેળે તેને આ તો તાપતા બે કેટલી તાપ્યા છે હોય.
એટલે કોઈ કર્યું જ નહીં વાડમાં વાડમાંથી હોય છે.
કોઈ કહ્યું નહીં તાપતા, બીજું કોઈ શું જ નહીં. આના હતા હા મેળે ગોડા એવા કરવા પડ્યા છે.
એટલે ગોટા વેટા એમ તેમ જશે ના કરે.
શી ખબર શું શું છે?
આ ગોટુબા, શું શું છે તમને?
અલ્યા ખણ આવે, ખણ જબર.
લવાન શું છે? શું કોઈ કર્યું બીજું નહીં હોય ને? હોય ને, થોડા જેવા જેવડા છે કોઈ આલ્યું જ નહીં કોઈ.
કોઈ શું કહ્યું?
ને કોઈ આલ્યું નહીં, શું આલું?
ઓય તો રિએક્શન આવી છે.
શેરડી માગતા હતા, શેરડી માગતા હતા.
હા.
છેતરી તું લાયા તો?
શેરડીમાં આપણે ડોળ નતા મોટા.
ના, પૈસા જ નતા.
હા,
પૈસા શેરડી લાયા જ નહીં, પૈસા જ નતા જોતા મૂકો.
તો ઓય તો રેવિશન આવી તું તારે દવાખાને લઈ જવા પડે તને.
રિએક્શન આવી છે.
તો હવે શું કરશે કાકા?
ત્યાં વંશી થાય.
ચમ આમ કરે તો ખાઈને ખાઈને આ ઘડીક પહેર્યા તો ઉભા રહો.
એટલે ઘણ જબર આવો.
એ ઉની ઉની શેરી લાઈન ભૂગડું
એ તમે આ શેલી સોપડી ઉતરી જાય.
તે કોઈ પાય તું હોય
મટી જાય.
પાય જ નતું પણ ગોળી આલી હતી.
ક્યાંથી લાવી હતી ગોળી?
મારી આજે ગોળી લેવા તો આવ્યો હતો.
હા, રાયમલ કાકાની એટલે લાવી દીધી.
એટલે તમારી ગોળી ગોળી કેવી છે? કાકડી લાવી
ગોળી તમે આઈ આઈ લો.
ઓને તો તારીખે પટી ગઈ છે, ઓને તો પોસ વર થઈ ગયો છે.
અલ્યા પણ આ તો મેં ગોળી ચારની નાહી જીતી, તું લઈને ચોથી ગયો છે તો.
તમે નતું કીધું કે એ પડી લઈ જાય, મીર લઈ ગયો, એ પડી જાય.
પણ મારે તો ગોળીઓ તો ખબર હોય ને કેટલો ઢગલો હોય છે, આખા ગામને ખબર છે હું ગોળીઓ એટલી ગળું છું.
પણ તમારે ઊભું થઈને આ લાઈન તો કોકને ગોળી ના કહી જવાય.
આ તારીખ પટી ગઈ અને ઊંધી આળવો રેવિશન આવી ગયું છે.
આ રીતે ઊંધી ઊંધી ગોળીઓ.
શું દવાખાના તું તો ભણેલો છે કે નહીં? પણ
પણ તમારે એમને ના કહેવાય, ગોળી તો આલવી પડે ને તમારે.
હું શું કાં
એટલે
હું તો એક તો થાચો પાચો હતો, મગફળી ફોડી ના આવ્યો હતો અને અરે કઈ ગોળી હાલ અમુક ભણેલો છે વોશિંગ લઈ જાય જોઈને.
હું શું કા ગોળું જોવું પડી, હું લઈ ગયો હોય.
પોસ વરો નહીં, ગોળીઓ હગરી કરીને ના બેસી રહ્યો રે.
પણ આ તો મેં નાહી જીધી છે કે ચા ઉપર ચોથી લઈને આવ્યો રહ્યો સાર્યો, તમને ખબર તો છે મારે ગોળી વગર ચાલતું નહીં.
આ ગોળી તો ઝેર થઈ ગયું. આ તો આટલી ઘડી કેમ કોઈ હોય શું નહીં હોય, દવાખાને ભેળા કરો હવે.
હા તો હે, આ તો શું શું છે?
આમ તો ફોડલા ફોડલા થઈ ગયા છે.
આવી આ તો મોણો મરી જાય તો ઝેર ગણાય એટલું પોસ પોસ વરની ગોળીઓ પડી રાખે.
ચલો હડો હોય ને હવે લઈ જાઓ દવાખાને હડો.
હા,
અને તમે આવી ગોળીઓ રાખતા નહીં હવે.
શું ખબર છે?
હવેથી જ નાહી ગયા પર ગોળીઓ.
એટલે ભત્રીજા હવે તને કહી ગયું હવે ગોળીઓ લેવા કોકને ના દવાખાને જવરાય તો ખારા દવાખાને.
મૂકો આર્યો ભણેલો હશે વોશિંગ લઈ જાય. હું તો થાચો પાછો ઊંઝો તો.
અત્યારે ગોળીઓનું જોવી પડે ગોળી ગળતે વખતે.
એટલે હું તો છો ભણેલો છું.
મેં તો એને આવી દીધું, મુકો તાવ ઉતરી જાય એટલે, અને અધૂરા પૂરો પાવડર નાખ્યો મેં તો.
પણ તા ભત્રીજા આટલું બધું હોય ને ખાંડ વસૂટી તો ઓમ સીધો તો તારે દવાખાને લઈ જવરાય.
પણ માર મનું આરા ગોડાયા કરતા હશે, કોમ કરવું પડ્યું છે એટલે.
આ ગોડાએ નહીં કરતા, આ તો ઝેર થઈ જાય. ઝેર હેડતું તમે દવાખાને હેડો અત્યારે હવે.
લેવડ ફટાફટ લાવી રોડો.
હડો દવાખાને લઈ જાઓ હોય.
પણ તમે આવી ગોળીઓ ના રાખતા એટલે આવી ગયા હવેથી.
હવેથી મારે જ નહીં ગળવી ને.
આ મારો બનાસકોઠો આ.